જય માતાજી, રામ રામ ને સીતારામ. આજના નવા વ્લોગમાં સ્વાગત છે. જો આરતીની તૈયારી થવા માંડી છે હવે. મારી બેન જો હવે સાફ સુફ કરવા માંડ્યા છે એટલામાં.
જય માતાજી. લાઈટ કરો, લાઈટ.
તો અહીંયા હવે તૈયાર થઈ ગયા છે હવે.
હા, આપણે દશામાનું વ્રતના 6 દિવસ થઈ ગયા, તૈયારી કરવી છે. જય માતાજી બધાને. તો આપણે છે ને આ 6 દિવસ થઈ ગયા દશામાના વ્રતના અને જો પૂજા કરવાની તૈયારી થઈ ગઈ છે. 8 વાગવા આવી ગયા છે, તો આરતી અને પૂજા બાકી છે, હજી તૈયાર થઈ ગયા છે. આપણે દશામાનો જો હાર પહેરાવી દીધો નાગલાનો. ફૂલ કેમ? ફૂલ પણ ચડાવી દીધા. બે તુલસીમાં પાન લેતો.
પ્રસાદી ને એવું તૈયાર કરવા માંડ્યા છે હવે.
બધી સ્ત્રીઓનું માથું જોઈને દાસીઓએ પૂછ્યું કે પેલી સ્ત્રીએ કયું વ્રત કર્યું છે?
તમારી બેને વાર્તા ચાલુ કરી દીધી છે કહેવાની હવે.
દાસીએ કહ્યું, નદીને જઈને પૂછ્યું કે તમે કયું વ્રત. તો મિત્રો, અહીંયા અમે નાની એમથી વાડી છે, તો જાવી છીએ.
વાડી.
વાડી ક્યાં?
ઘરે છે.
ઘરે.
તો જો મેં રીંગણી ચોપી છે.
આ પછી રીંગણી છે, કેટલા 7-8 છોડવા રીંગણીના છે.
પપૈયા છે.
તુર છે, દૂધીનો વેલો પણ છે અને બોડી ઉપર ચડી ગયો છે.
વાડે કરવાના પછી
અને આ પોપૈયો તમે જોઈ શકો છો.
આ રીંગણી સોટી ગઈ છે. હાલ સોટી ગઈ.
અને આ છે મીઠી લીમડી, મોટી થઈ, મારા મમ્મી કરતા મોટી. આ આનામાંથી પગ દઈ દીધો મેં.
એનું કોઈ પપૈયા પડી બસ વાળ દીધી.
તુર ઉપર.
અને અહીંયા બાજુમાં દેખાતી નથી, ઓલું લીંબુડી છે, બહુ લીંબુ આવે છે.
લીંબુડી.
તો લીંબુ તમને દેખાડું.
ખરી ગયા હેઠી.
નીચે બહુ ખરી ગઈ પેકિંગ પેકિંગ. આ લીંબુ તો નાનું છે, મોટા મોટા લીંબુ આવે છે. મારે અહીંયા ઘરે જ છે લીંબુડી તે. તો તમને લીંબુ દેખાડું એક તોડીને. એ આમ પાકી ગયા છે.
અહીંયા કોણ જાય કાંટામાં? બીજા ઝીંકા ઝીંકા આયા હતા.
તો મિત્રો, તમે જોઈ શકો છો, આમથી થોડા થોડા મોટા લીંબુ છે, પણ એ કાંટામાં છે, લેવા કોણ જાય?
હેઠા પડે તાર લઈએ.
નીચે ખરી જાય એટલે પછી નીચેથી તો લઈ લેવી, તો ઉપર કંઈ તોડવી નહીં. આ છે અમારી ભેંસ, એને નકરું ખાવું ખાવું જ તે.
ખાવું ખાવું થાય ને એ નીંદ નાખવાનું બાકી.
આવે ને એટલે તરત ઊભા થાય, બહાર નીકળે તરત ઊભી થઈ જાય.
લે જો, એમ કે નીંદ નાખી, એવું નીંદ ખાધું.
આ અમારી એવી જ નકરી નીણ નીણ જ તે, ખાવું ખાવું જ તે. તો મિત્રો, મારા મમ્મી અંદર ઘરી ગયા છોડવાની આળાએ. મિત્રો, મારા મમ્મી કામે બેસી ગયા છે લગભગ, તો બધું કામ કરીને. તમે જોઈ શકો છો, હવે કામે બેસી ગયા છે.
હા, આપણી નોકરી એ સડી ગયા, બધું કામ કર્યું.
અને અહીંયા મારો ભાઈ પ્રસાદી બનાવે છે, આરતી કરી નાખી એટલે. અને અમે દશામાં બેહેરા છે, તો દશામાની વાર્તા પણ કરી નાખી અને આરતી પણ. તો હાલો બધા પ્રસાદી ખાવા.
તો જો આપણે બધું કામ કર્યું. હા, નાઈ ડબ્બામાંથી નહીં.
અહીંયા આવ્યો રહ્યું બીજું બાર.
તો આપણે દશામાની જો પૂજા કરી વાળી અને ધોરા નીંદ નાખી અને આપણે કામે ચડી ગયા. હાંડી ગીરા ગાવાનો ટાઈમ થઈ ગયો છે, આપણે એકટાણું કરવાનું. તો જો એકટાણા બનાવે ઘઉંના રોટલા. પહેલાં આપણે હવન તો કરી વાળવી. હવન કરી નાખ્યું. તો એકટાણામાં આપણે શાક, એમાં તો ગોળ છે, સેવ ટમેટાનું શાક બનાવ્યું છે.
આ હાંડનું ભીંડાનું શાક છે. આ ખીર, ખીર તો કોણ ખાશે? આ અમારે સ્પેશિયલ ખીર વાળો ને બહુ ખીર ભાવે. સાંભળી જાય ને ત્યારે બનાવી દેવી પડે. તો હાલો એકટાણું કરી લેવી.
આવી ગયા છીએ આપણે.
રોજ
રોજ વાડી આટો તો મારવો જ પડે ને,
આટો જ મારવા આવવું પડે, રોજ વાડીએ જ આવવાનું.
નગર નગર ખબર કેમ પડે કે એવો કપા છે.
કપાસ સારો જ છે, જલસા કરે. વરસાદની વાટ જોઈ રહ્યો કપાસ. વરસાદ કઈ આવતો નથી.
વરસાદ ને વરસાદ આવશે ભાઈ, ખબર એ હવે નહીં આવી જાય વરસાદ હવે.
ક્યાં બે દી ત્યાં વાદળ.